પહેરવા ઉપર કઈ બહુ પ્રતિબંધ મૂકો માં તમે અહીંયા પહેરવાની ના પાડો ને એટલે આ મૂળ જીન્સ નું પેન્ટ ને સોટી પહેરવા સુરત જાય પેટે પાટા વડીલો છે ને

તુટ્યો ફૂટ્યો ત્યાં કોઈ જામ નથી મળવાનો લાખ સ્વર્ગ દે ભલે તું ઓ ઈશ્વર મારા ગામ જેવો ત્યાં આરામ નથી મળવાનો આપણો આ દેશ છે તે ગામડાઓનો દેશ છે કૃષિ દેશ છે પરંતુ આજે ક્યાંક ને ક્યાંક ગામડાઓ ખાલી થઈ રહ્યા છે શહેરો ભરાઈ રહ્યા છે કૃષિ છે તેનાથી ક્યાંક ને ક્યાંક આપણે જે વિકાસની દોટમાં છે કૃષિથી દૂર થઈ રહ્યા છે યુવાનોને ખાસ કરીને કૃષિમાં રસ નથી ત્યારે કહી શકાય કે ખેડૂતોના જે હૃદયનો નાદ છે તે જગતના તાતનો જે હૃદયનો નાદ છે તે પરેશભાઈ ગોસ્વામી છે કારણ કે જે પરેશભાઈ ગોસ્વામી છે આમ તો છે પરંતુ ખેડૂતો છે તેમને ખૂબ ખૂબ આદર ભાવથી હોય છે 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 કારણ કે સાથેનો તેમનો નાતો જોડાણ એટલા માટે તેઓ જ્યાં જ્યાં ગામડે જતા હોય છે એક એક વાડીએ જાય છે જાય છે અને ખેડૂતો સાથે તેઓ વાત કરતા હોય છે અને જોતા હોઈએ છીએ ખેડૂતો પણ કેટલા પ્રેમથી સ્વાગત કરતા હોય છે આદર આપતા હોય છે ત્યારે હવામાન નિષ્ણાત પરેશભાઈ ગોસ્વામી આપણે જો આપની સાથે જોડાઈ ચૂક્યા છે અને આજે વાત કરવી છે કે ગામડાઓ કેમ ખાલી થઈ રહ્યા છે કેમ કૃષિથી દૂર જઈ રહ્યા છે અને અત્યારની કૃષિ કે કઈ દિશામાં છે તેના વિશે વાત કરવી છે ત્યારે આવો પરેશભાઈ સાથે વાત કરીએ વાત ગુજરાતી પરેશભાઈ વાત ગુજરાતીમાં માં ખુબ ખુબ સ્વાગત કરું છું પરસભાઈ અત્યારની જે આપણે સ્થિતિ જોઈ રહ્યા છીએ આમ તો આપણે કહેતા હોઈએ છીએ કે ભારત એ ગામડાઓનો બનેલો દેશ છે કૃષિ પ્રધાન દેશ છે પરંતુ ક્યાંક ને ક્યાંક ગામડાઓથી આપણે દૂર થઈ રહ્યા છીએ કૃષિથી ક્યાંક ને ક્યાંક દૂર થઈ રહ્યા છીએ અને જે આપણે વિકાસની દોટમાં શહેર તરફ આપણે જઈ રહ્યા છીએ પરંતુ ક્યાંક છૂટી રહી છે એ સંસ્કૃતિ છૂટી રહ્યા છે ગામડાને છૂટી રહી છે ખેતી અને આપણે જે રીતે વાત કરી હતી એ જ વાત કરવી છે કે અત્યારે કૃષિને કઈ દિશામાં જોવા છૂટાય હવે કૃપાલસિંહ ભાઈ કૃષિની વાત કરવા જઈએ તો કૃષિનો કોઈ વિકલ્પ નથી કૃષિ આજ ની તો કાલ લોકોને એક વખત કૃષિ ઉપર આવવું જ પડશે ને કૃષિ વગર આપણો ક્યારે વિકાસ પોસિબલ નથી એમાં એક ભારત દેશનો વિકાસ છે ભારત દેશનો વિકાસ એટલા માટે પોસિબલ નથી કેમ કે ભારત છે ગામડાઓથી બનેલો દેશ છે ખેતી પ્રધાન દેશ છે વૈશ્વિક મંદી વિશ્વના તમામ દેશોને કદાચ અસર કરે વિશ્વના તમામ દેશોને ભંગાર કરી શકે પણ વૈશ્વિક મંદી ભારતને ક્યારે આર્થિક રીતે ભાગી ન શકે કેમ કે ભારત પાસે કૃષિ છે ખેતી છે એટલે આપણી પાસે જે મેન હથિયાર છે કૃષિ એને બચાવવી જરૂરી છે બચાવવી એટલા માટે જરૂરી છે જો ખેતી નહીં બચે તો આ દેશ નહીં બચે અને દેશના કોઈ નાગરિકો નથી બચવાના પહેલી વાત તો એ કે બધાને જરૂર છે ને શેની છે આપણે કહીએ ને રોટી કપડા મંગાવ આજે આપણે કપડા પહેરીએ ખેતી નહીં હોય તો કપડા ક્યાં આવે આપણે કપાસ નું વાવેતર નહીં થાય કપડા ક્યાંથી પહેરશું આવશે તો ખેતીમાંથી ખેતી માંથી એવી જ રીતે રોટલી તો કે ભાઈ રોટલી છે કઈ કોઈ વેબસાઈટ ઉપરથી ડાઉનલોડ ન થવાની રોટલી ખાવા માટે ઘઉં દળાવીને એનાથી એમાંથી આપણે રોટલી બનાવવા દે છે એટલે રોટલી ક્યાંય ડાઉનલોડ કોઈ ગમે એવડો પાંચ લાખ નો ફોન હોય તો એમાંથી ડાઉનલોડ ન કરો અને પચાસ લાખ નો કોમ્પ્યુટર માં ડાઉનલોડ ન થાય એટલે એના માટે આપણે ઘઉં જ જોશે બરાબર તો આ બધી વસ્તુ જરૂરિયાત છે ને અત્યારની પરિસ્થિતિ જોવા જઈએ તો એક સમય હતો લાલ બહાદુર શાસ્ત્રી હતા લાલ બહાદુર શાસ્ત્રી અનાજની કમી પણ હતી અને ત્યારે આપણે અમેરિકાથી પણ અમુક અનાજ ને બીજા દેશો માંથી આયાત કરતા એ દેશો આપણે કેવું મોકલતા કે પોતાને ન ખાવી દેવું જોઈએ એવો કદળો માલ આપણે મોકટલાય એ પછી લાલ બહાદુર શાસ્ત્રીનો ઘણી બધી ક્રાંતિ આપીને એક નારો આપ્યો જય જવાન જય કિસાન આ નારો છે ને લાલ બહાદુર શાસ્ત્રીજી આપ્યો અને એ તો પછી એક ટાઈમ જમદાન એક ટાઈમ ભૂખાર હતું એક આપણું જનામનોનું ભૂખે અને લોકો બહુ સમર્થન આપ્યું તો અને એ પછીથી આપણે ગ્રામના સ્તરે આપણે એ સમયમાં એક હરિત ક્રાંતિ જેવી આપની છે હરિક ક્રાંતિ હરિયાળી ક્રાંતિ એટલે એમાં પછી ડીએપી યુરિયા યુરિયાના બધા ખાતાવરણ બધું આવ્યું જંતુનાશક દવાઓ બહુ વ્યાપ વધ્યો હાઇબ્રિડ બિયાણોને વધારે વધારે ઉત્પાદન લેવું છે આપણી જમીનમાં આ ક્રેજ આવ્યો ને એ લોકોએ લીધું પણ પણ હવે અત્યારે પરિસ્થિતિ એ છે કે આપણી જે વસ્તી છે ટોટલ હું હમણાં તમને વાત કરતો ત્યાંથી કે ભારતની એકસો ચાલીસ કરોડની વસ્તી છે એમાં સિત્તેર ટકા વસ્તી છે ગ્રામ્ય વસ્તી છે ત્રીસ ટકા વસ્તી છે એ શહેરી વસ્તી છે પણ ગ્રામ્ય વસ્તી ધીમે ધીમે શહેરીકરણ કરી રહ્યા છે હવે સિટીમાં જવું હવે સિટીમાં જાય એમાં કોઈને સારો ઉદ્યોગ હોય કોઈ મોટી નોકરી હોય કઈ એવું હોય કે ખેતી કરતા ત્યાં બેટર છે અને જાય તો એ કોઈમાં ખોટું નથી પણ એવું નથી ખેતી કરતા નબળું હોય ને જાય તો એ તે આપણા યુવાનને હેરાન પણ થાય છે આ જે સિત્તેર ટકા વસ્તી જે અત્યારે સ્થળાંતર કરી રહ્યા છે શહેરીકરણ કરી રહી છે આ મુજબ કૃપાલ જોવા જઈને તો અત્યારે બે હાજર પચીસ ચાલે છે બે હાજર પચાસ સુધીમાં

કોઈ જિલ્લો બાકી નથી કે જ્યાં અમે ખેડૂત સભાઓ કરતા હોય અને અમારી ખેડૂત સભા છે નિસ્વાર્થ છે એમાં કોઈ અમે એવું નથી કે કોઈ અમે દવાનો કોઈ હું વેપારી નથી વેપારી નથી હું મારી દવા ખાતર વેચવા જતો કે એની જાહેરાત કરવા અમે ખેડૂતોને પ્રાકૃતિક ખેતી તરફ કેમ આવે ઝેર મુક્ત ખેતી તરફ કેમ આવે ખેતીની અંદર ખર્ચ કેમ ઘટે ઉત્પાદન કેમ વધારે લેવાય આ બાબતના જે આખા કાર્યક્રમ થાય છે ગુજરાતમાં અમે જે ફરીએ ને કાર્યક્રમ કરીએ છીએ એની અંદર મને જે અત્યારે લાગી રહ્યું છે એ મુજબ કે એક કરતાં વધારે કારણ છે એમાં મોટા ભાગના લોકોને અત્યારે એવું પણ છે કે તો મહેનત વધારે ખેતી છે અને એ પ્રમાણે કે અમારે આવક ઘટે આવક ઘટે હવે આવક ક્યારે ઘટે કે જો કોઈ પણ તમે કદાચ કોઈ વ્યવસાય કરો તમને વ્યવસાયમાં ધંધાનું જ્ઞાન ન હોય અને તમે ખોટી રીતે આડેધડ તમે એમ ખર્ચા કરો ને આડેધડ ધંધો કરો ને તો એમાં નુકસાન ના આવે એમાં પૈસા ન વધે પૈસા તમારે વધે ત્યારે તમારે જોઈએ હવે હવે ખેતીમાં ન થાય અમે તો આખા ગુજરાતમાં ફરીએ ને એમાં મેં એક કારણ એવું કહેલું છે કે ભાઈ છોકરાઓને આપણે ભણાવીએ કેમ કે અત્યારની પેઢી ભણેલી અને હું વડીલોને એક બાબતના અભિનંદન આપું છું પોતે પણ આપણે ગામડાની અભણત છે ને પેટે પાટા બાંધીને છોકરાઓને ભણાવ્યા આપણા વડીલો છે ને એ અભણ પણ કોઠા શું વધારે ખૂબ સાચું અને હિંમત જબરી હિંમત એટલે આપણે ઓલું કે છે કે હાર પણ હું હસતો રહ્યો જીતમાં પણ હું હસતો રહ્યો એટલી જિંદા દિલી દાદ દે તે ધરી તલવાર તો હું ખુદ છે પણ એની ધાર પર હું હસતો રહ્યો એમની તલવાર ધાર ઉપર પણ એ હસતો રહ્યો ને એ આપણો ગામડાનો આપો ખેડૂત આપડા વડીલો હવે એ પોતે મને ભણેલા નતા પણ એની એક નક્કી કર્યું કે મારે મારા દીકરાઓને ભણાવવા છે ને ભણાય આજે મોટા મોટા જે ક્લાસ વન અધિકારી હોય કે મોટા મોટા ઓફિસરો છે ને એ ગામડામાંથી ખેડૂતના દીકરા ઘણા ઓફિસરો બન્યા ને ખેડૂતના દીકરા રાજકારણ ઘણી બધી જગ્યા આગળ વધ્યા છે ઉદ્યોગમાં આગળ વધ્યા છે નોકરીમાં આગળ વધ્યા છે જેવી પરીક્ષામાં પણ છે પરીક્ષા મોટી મોટી પાસ કરે છે અરે સિટીના છોકરાઓ એ ટ્યુશન ક્લાસમાં જતા હોય એને ક્યારેય ગામડું જોયું નથી અમદાવાદ બરોડાના છોકરા શહેર આપડે એવું કીએ છે ને સાહિત્યકાર કે ભાઈ આ લોક સાહિત્યકાર ગામડું બોલે શહેર હાંભળે એટલે આ એના જેવું છે એટલે હવે આમાં બન્યું એવું એટલે પરિસ્થિતિ શું થઈ

પણ પરિસ્થિતિ એ થઈ કે અમારે તો ઈચ્છા છે કે અમારે નવી એક કૃષિ ક્રાંતિ ભારત દેશની અંદર ઉભી કરવી પણ જે ભણેલા હતા જેને જ્યાં સેટિંગ થયું બધા સેટ થઈ ગયા જેનું ક્યાંય સેટિંગ નું આવ્યું ને એ પછી ગામડે ખેતી કરે હવે એની પાસે અમારે નવી કૃષિ ક્રાંતિ કરાવવાની એટલે આ તો લોઢાના જઈને જવા જેવી વાત છે બાપુ એટલે હું તો અંદરથી એવી અપેક્ષા રાખું કે કૃષિની અંદર કૃષિ ડિપ્લોમા છે બીઆરએસ એગ્રી છે બીએસસી એગ્રી છે આવા લોકો જો ખેતી કરતા હોય ને તો અમેરિકા વાળા આપણી પાસેથી કઈ નવું પડશે એવી ખેતી થાય છે ભારત પાસે કોઈ કમી નથી પુષ્કળ છે આપણી પણ ગામડાઓ ખાલી થાય છે એને કારણે કોઈ જતા નથી એટલે આની અંદર મેં આપણે કીધું ને કે ભણેલા લોકો નથી એટલે અમે ખેતીમાં આગળ નથી વધી શકતા અને ગામડા ખાલી થયા એની અંદર એક કારણ એ છે કે ભાઈ આવક ઓછી હતી વધારે આવક થઈ ગયા એને મુંબાર વાંધો નથી ઓછી આવક વાળા હું તો એમ કહું ને કે જેને ખાલી મહિનાના અંતે બે છેડા ભેગા થતા હોય ને એને ગામડે આવતું રહેવું જોઈએ ખેતી કરવી જોઈએ ખેતીની અંદર જો મેનેજમેન્ટથી કરશું કરશું તેમાં પૈસા વધશે પણ ખેતીની અંદર જો યુવાનોને આપણે રાખવા હશે તો વડીલોએ એ ક્યાંક સમજવું પડશે સમજવું એટલા માટે પડશે બાપુ કે આજે એકવીસમી સદી છે આપણે છોકરાઓને ભણાવ્યા ને તો ખાલી

પણ એની લાઈફસ્ટાઈલ લઈને નો આવે પણ ઈ આવશે ને એના અપનાય પરસે ને પહેલી વાત હું તમને એ પણ કહું પરિવર્તન એ સંસારનો નિયમ છે ભગવાન શ્રી કૃષ્ણે કીધું છે ને એની વાત ખોટી તો આપણે કહી નહી શકીએ એની એ કીધું ફાઈનલ જ હોય એટલે આ કપડાનું પરિવર્તન પણ થયું હવે આધુનિક કપડાં પહેરતા આજના દીકરા દીકરીઓ છે અને આધુનિક કપડાં પહેરવાને એમાં કોઈ પાપ નથી ને કોઈ ગુનો નથી અને હું તો એમ કહું કે આપણો ભારત દેશ છે કાયદા બધા માટે હરખા જ લાગે આપણે બધા માટે સંસ્કૃતિ સરખી લાગી રહી આખા દેશ ની હવે જયપુર માં ને દિલ્હીમાં બેંગ્લોર માં ને હૈદરાબાદ માં ને એમાં જે જન્મેલા બાળકો છે એ જે કપડા પહેરે એવા કપડા પહેરવાનો આપણા ગામડાના છોકરાઓ ને કે છોકરો નો અધિકાર તો છે કે નથી એટલો જ અધિકાર છે જયપુર ભારતમાં છે તો આપણે હું તમને એમ કહું કે આપણા રાજકોટ જિલ્લાનું જશદન ક્યાં આપણે બીજા દેશમાં આ એ ભારતમાં જ ઓલાનો અધિકાર છે એટલો આનોજ છે એટલે એ કપડા એને પહેરવા હવે આપણે આધુનિકરણ થયું ને આપણે હજી અઢારમી સદીમાં જીવવું છે વડીલો એટલે વડીલ શું કહે આવા કપડા નહીં પહેરવાના એમાંય છોકરો આધુનિક કપડા પહેરે તો સહન કરી ગયા દીકરી આ કદાચ થોડા મોર્ડન કપડા પહેરે તો આપણે બે વેગ ઊંચા અમારી દીકરી બહુ ભણી ઘણી આગળ આગળ વધી ને એ તો આવું બધી અટાણી ને છોકરી તો બધી પહેરે પણ મૂળ તકલીફ થાય કે દીકરા ને એવા પહેરે જીન્સનું પેન્ટ પહેરે શસરાતી સાસુથી સહન થતું નથી અને એ પછી વાંધો પડે એટલે હું તો ઘણી વખત કઉ વડીલો ને ગામડામાં જઈને કે પહેરવા ઉપર કંઈ બહુ પ્રતિબંધ મૂકોમાં તમે અહીંયા પહેરવાની ના પાડો ને એટલે આ મૂડ જીન્સનું પેન્ટ ને શોર્ટી પહેરવા આપણે સુરત જાય માં જશે મેં ના પાડી તી એવું તો નથી તમે ના પાડી એટલે પહેરતા બંધ થઈ ગયા હવે એવું કઈ થયું હોય તો માઈના જી ઈ તો પેરે જ છે યસ ભઈ એની પેરવા માટે જગ્યા બદલાઈ હમ ગામડા માં હતા સુરત કે અમદાવાદ જે બે બે ઈ પાકુ જ છે જી તો પછી એને થોડી છૂટછાટો આપો આધુનિક જીવવા દયો બહુ રોક ટોક નો કરા રોક ટોક હોવી જોઈએ વડીલ તરીકે બાળકો જે પણ ખોટું કામ કરે તો એમાં આપણે બ્રેક મારીએ ને એમાં હું ચાર વસ્તુનો તો કોઈ પણ સિવાય હંમેશા ઉલ્લેખ કરું ચાર વસ્તુ છે ને જીવનમાં બરબાદીના પાયા છે

ગયા હોય તો એ ઠીક છે કે એને એનો નોલેજ ન હોય ને કદાચ એવી કુસંગતને કારણે કે એવી અવળી લાઈન પકડાઈએ તો આપણને બ્રેક મારવી જોઈએ રોકવા જોઈએ પણ દરેક બાબતમાં તમે રોકટોક કરો ને એટલે એ રોકટોક સહન કરી શકે એવી આગની પેઢી છે નહીં એટલે પછી ગામડાઓ થાય ખાલી એટલે હવે વડીલો એ થોડુંક છે ને એકવીસમી સદીને અપનાવી લેવી આધુનિક વિચારોને અપનાવી લેવા અને ગામડાઓમાં છોકરાઓ રહીએ એ બાબતના પ્રયત્નો કરવા પડશે અને આજની યુવા પેઢીશન એટલી ટેલેન્ટેડ હોશિયાર ને ભરેલી ગળેલી છે ભણેલા છોકરા અત્યારે હવે આપણે ખેતી કરશે બા આ દેશની અંદર કઈક નવું કરશે એનો ચોક્કસ વિશ્વાસ છે અને મેન તો છે ની ચોક્કસ કરશે પણ એમાં વડીલો આ બાબતમાં થોડીક ફાઈલ કરવી પડશે પરેશભાઈ અમે ગામડે ગામડે જતા હોઈએ છીએ અત્યારે ખેડૂતો કહેતા હોય છે કે જે અત્યારે સિટીમાં જઈ રહ્યા છે યુવાનો તેમાં એક કારણ એ પણ છે કે કોઈ ગામડે દીકરી દેવા તૈયાર નથી ગામડે જઈને લગ્ન નથી થતા એ પણ એક મોટું કારણ કહી શકાય અત્યારે

કે આજની દીકરીઓને 21મી સદીમાં જીવવું છે આધુનિક જીવવું છે આધુનિક કપડાં પહેરવા છે અત્યારના સમય પ્રમાણેના જે પહેરવેશો છે એ પહેરવા છે અને ઈ જે માહોલ છે ને ઈ ગામડામાં ન મળે એટલે પછી ઈ લોકો કે અમારે ઈ છોકરીઓ કે અમારે ગામડામાં નથી અને ઈ છોકરીઓ જરાય ખોટી નથી હું ઈ દીકરીઓ સમર્થન આપું છું દીકરીઓ સાચી ભાઈ એને જીવવાનો અધિકાર છે એને આધુનિક જીવવા દો તમે અને ઈ તમે જો જીવવા દો ને અને એવું નથી કે ગામડામાં બધાના સંબંધ ન થતા ગામડામાંય ઘણા લોકોનું સબંધ થાય છે કે હું આ સિત્તેર ટકા વર્ષથી ગામડામાં ભારતની વસે છે તો શું કહેવા સિત્તેર લોકો વાંધા છે કાંઈ વાંધા નથી એમાંય લગ્ન થાય છે પણ જે લોકો ગામડામાં રહીને પણ એકવીસમી સદી જેવું જીવન જીવે એનો ઘરનો માહોલ એવો સારો છે ફ્રીડમતા આપે છે ગામડાની અંદર પણ ઘણી દિકરીઓ છે આજે ભાઈ સ્કૂટી લઈને વાડીએ જઈ ચક્કર મારી આવે છે સાવ ચાલે જોઈ આવે

તો દીકરીઓ પણ ખેતી કરશે ને ગામડામાં જ હશે ને આજની દીકરી જેમ દીકરાઓ ભણ્યા છે ને દીકરીઓ ભણી છે ને આજની છોકરીઓ એટલી ભણેલ ગણેલ છે એના શિક્ષણનો લાભ હું તો ખેતીમાં લેવો જોઈએ એની પાસે મહેનત નથી કરાવવી પણ એની પાસે જે જ્ઞાન છે શિક્ષણ છે એ શિક્ષણનો જેવી રીતે હમણાં આપણે વાત કરતા હતા કે આપણા વડીલોને પેલા શું ખબર હતી કે ભાઈ મોનોકોટો હોય છે બરાબર છે